જે હારે એ મોથે ઊંધું તપેલું રાખી અને આખા ગામમાં ફરે. મારો શરત.
થઈ ગઈ.
ફાગણીયો રમતો આયો આયો જી આયો, ફાગણીયો રમતો આયો.
ભાઈ, આમ ગાતા ગાતા ક્યાં જાવ છો?
આયો. અલ્યા Holi આવે છે ને.
તું Holi આવે છે, શું છે?
અલ્યા હવે આ બધાના ઘેર ફાડા ઉઘડાવવા નહીં જવાનું? અને હેડો તમે કે.
પણ હું આ કામ કરી લઉં થોડું.
એટલે આ બૈરાનું કામ થતું હશે? આ શું બૈરાના ગુલામડા જેવા થાવ છો?
તો આપણે ખાતા નહીં પણ.
હેડો. અલ્યા હેડો પણ આવે, હેડો.
હેડો, હેડો.
હેડો હેડો.
અલા છોકરાઓ, આ પથરા લઈને લાઈનમાં ચમ ઊભા છો?
જેના પથ્થરથી ગાભાજીનો ચૂલો હળગશે ને એને ઇનામ મળશે.
શું કીધું આ છોરાએ?
જેના પથ્થરથી ગાભાજીનો ચૂલો સળગશે એને ઇનામ મળશે.
એવું તો હાલો આપણે પથરા લઈએ, હેડો.
અલ્યા હારું કર્યું તું પથરો લાવ્યો. આ ઉપર હા. અલ્યા આવો તો પથરો હતો છે, ઓનાથી તો કોઈ ચૂલા. ભાઈ લઈ જા, લઈ જા, લઈ જા હેડો. ભાઈ બીજા લાવો તમે. હા હા, તું આને ચપ્પલ લાવ્યો હો. હા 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 હા, પણ આ એક મોટો ને એક નાનો ઉભો, આપણે ઉભો રહે, આપણે જોઈએ હો, હળકક નહીં હળકતો. એટલે વાગે એવું સાતો. અરે તું એ નક્કો મોલા લે, આપણે લઈ જા. અરે હા, હરખા. ઓહો ભાઈ, તું તો ઈટાકડો લાવ્યો છે અને આ પથરો છે, આ ઈટાકડો પથરો પાકી જાય, આવો ના હોય.
લો ગાભાજી, હું પણ લાવ્યો.
આ શું લાવ્યા તમે? આ શું લાવ્યા તા?
પથ્થર લાવ્યો.
એટલે આ પથ્થર છે, ઓને ઈટ કહેવાય ને, ઓને દેખાડું કે ટેપુ કહેવાય. આ શું પથરા લાય? ઓનાથી કોઈ ચૂલા હળગતા છે? એટલે ચૂલા હળગાવવા માટે તો આમ પેલા ધારદાર આવે ને, આમ ગોળ એવા પથરા જોઈએ. આ તો ઈટાકડો છે. લે નાખો. અરે લે હેડો હેડો. આ
અરે ગબાજી, હું લાવ્યો છું પથરો.
આયો, લાવો લાવો લાવો, તમે લાવો.
લો હળગાવો ચૂલો.
ભાઈ, આપણે ચૂલો હળગાવવા માટે પથરા મંગાયા હતા. આ સંજીવની પર્વત નતો મંગાયો. આ તમે આવડો મોટો લઈને આયા, ઓનાથી તો કોઈ ચૂલા હળગતા છે?
તો હું શું કરું હવે એનું?
એટલે આ માથા પર નાખીને લઈ જાઓ.
આ ગોબાજી શું?
લાવો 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 પથરા. આ અલે આ જો આવો તો પેલો ચો ગયો લ્યા? ઓ જેઠા, આ આવો લવાય લ્યા. હારું ચાંદનું હળગાવજો, હળગતું નહીં. આ કટકો કટકો તૂટી જાય છે. એટલે હારા હા, કોણ તો પથરા લાવવાના કીધા હતા કે હું
અરે ગાભાજી, ચૂલો હળગ્યો કે નહીં?
આ પથરા તમારા જેવા લાયા છો, પથરા જેવા તો આ હળગતો જ નહીં.
તો કેવા હોનાના પથરા જોઈએ?
અલ્યા હોનાના પથરાથી હળગાય? અરે આ બુદ્ધિ જેવી વાતો કરો છો તમે આ.
ઓ બહુ પાછા બુદ્ધિ વાળા આયા.
આયો ફાગણીયો આયો આયો જી આયો આયો ફાગણીયો આયો.
અહીં ચમ ઉભા છો?
આ ગાભાજી ચૂલો હળગાવે છે એ પથ્થરથી.
એમ આયો ફાગણીયો આયો, આયો જી આયો, આયો ફાગણીયો આયો, આયો જી આયો આયો.
આયો માગણીયો આયો આયો ને આયો આયો માગણીયા આયો માગણીયા. અલે હાલા માગણીયા જુ એડ્યા તમે.
અલ્યા ગાભાજી, માગણિયા નહીં, ફાગણીયો આયો.
આ માગણીયા
Holi નહીં આવી?
Holi છે ને ભાઈ, આ એટલા પૈસા લેવા આયા છે.
હા, તમારે તો ખાલી વાર તહેવાર જોઈએ, પછી લાવો લાવો લાવો.
આ ગાભાજી, આ ચમ બધા પથરા લઈને ફરો છો તમે?
અરે રઘુપા, જેના પથ્થરથી ચૂલો હરકશે અને ગાભાજી ઇનામ આપશે.
હા, હોભળ્યું ને?
અલ્યા આ પથ્થરથી તો ચૂલા હળગતા છે, એટલે ગોંડા થયા છો તમે?
જેઠાબા, હોળીનો ફાળો તો આપો.
અરે ઇનામ તો લાગવા દો. કેવું ભાઈ, ફળ આપીએ ને.
અલા ઇનામ તો લાગો તો પછી ફાળો આપીશું.
આ પથ્થરથી કઈ ચૂલા હળગતા છે? શું ગોંડા જેવી વાતો કરો છો ગાભાજી?
હળગે હળગે હળગે. એક ગોમમાં છે ને આ પથરાથી જ Holi પ્રગટે છે ભાઈ.
અરે શું વાત કરો છો ગાભાજી, શું ગપ્પા મારો છો યાર? આ પથ્થરથી તો કઈ Holi પ્રગટતી હશે?
અલ્યા પ્રગટે છે કઉ છું તને.
એટલે ના પ્રગટે યાર, ગપ્પા મારે છે યાર.
અલ્યા નહીં ગપ્પો માં તો સાચી વાત કહું છું. પ્રગટા પ્રગટા પ્રગટા.
અને આ પ્રગટતી હોય ને તો મારો શરત,
અને પ્રગટી તો
અને નહીં પ્રગટે તો
તાર થઈ જાય કેટલાની?
2000ની. અને ઉભા રહો, 2000ની તો ખરી જ.
હા હા,
અને જે હારે એ મોથે ઊંધું તપેલું રાખી અને આખા ગામમાં ફરે. મારો શરત.
એ થઈ ગઈ.
થઈ ગઈ શરત.
હા, તાર હાલ 2000 તૈયાર રાખો.
આ આજે જો આ ગાભાજીની વાટ લગાડી દઉં.
હા હા હા,
તમે જુઓ, તમે જુઓ.
ગાભાજી
આ તો હવે એમ કહો ગાભાજી, આ કયા ગામમાં તમારી આ Holi પથ્થરથી પ્રગટાવાય છે?
ગાભાજી છે ગાભાજી. હા હા, જો ભાઈ, આ પણ પેલું મેહોણા ખરું ને?
હા હા, મેહોણા છે ને? હા છે ને મેહોણા.
હા, તો એ મહેસાણા જિલ્લાનું.
મેહાણા જિલ્લો છે એ તો બધાને ખબર છે.
અલ્યા ભાઈ, યાદ કરવા દે થોડું, યાદ તો કરવા દે. અને 2000 તૈયાર રાખજો.
આ તો કરો, આ તમે રાખો. આ બોલો,
આ મહેસાણા જિલ્લાનું સારું છે.
ના આવ્યું ને તમે હારી ગયા. સબૂત ગાભાજી, સબૂત જોઈએ.
અલ્યા સબૂત તો સારું મારી પાસે નહીં, પણ આ મેં તો હોભળ્યું તું ચોક્કસ આવું થાય છે.
એ હોબળ્યું બોબળ્યું ચાલે જ નહીં. તમે શરત હારી ગયા. લાવો 2000.
લાવો, જલ્દી કરો, કાઢો.
હાલો હાલો.
જે હતા 2000 હારા, આ તો સાંભળ્યું તો કે કયું તમને બરાબર.
કાઢો કાઢો, તમ તમારા જલ્દી કાઢો માર ભાઈ.
2000 લઈ જશે તમે.
આ આલો, આ આજે Holi પાક્કી.
1500 રાખો.
અરે ના, પૂરેપૂરા 2000. મેડમા, તપેલું લાવો.
લાવો તપેલું લાવો, મોથે પહેરાવું.
હા લાવો. આઈ ગયો તપેલું.
પહેરાવો તપેલું.
આ પ્યારો, અરે પ્યારો તો ભાઈ. આયો ફાગણીયો આયો, આયો જી આયો, આયો ફાગણીયો આયો, આયો ફાગણીયો આયો, આયો જી આયો, આયો ફાગણીયો આયો. જોયો ને ગાબાજી, તમારી વાત લગાડી દીધી ને.
લે ભાઈ, આજે તમારો દાડો છે, સારો છે, એટલે આ મારો દાડો આવવા દે પછી વાત છે.
હા ગાવ લે ગાવ. આયો ફાગણીયો આયો, આયો જી આયો.
હા, શું મોડી બધું?
હા હા.
હા સુરભા.
શું થયું ગાભાજી?
એ એ એ એ તપેલું ઊંચું નહીં કરવાનું માર ભાઈ.
પણ થયું શું એ તો કહો.
આ શરત હારી ગયા એટલે.
શેની શરત?
સુરભા, શરત લાગી હતી. ગાભાજી કે પથ્થરથી હોળી પ્રગટે અને રગલો કે ના પ્રગટે. ઠૂસા ઠૂસીમાં ગાભાજીએ શરત લગાવી દીધી અને પછી હારી ગયા.
હા.
અને શરત મુજબ તપેલું પહેરવું પડ્યું અને 2000 આપવા પડ્યા.
હા.
તે આવી શરત મરાય ગાભાજી?
એ ભાઈ, આ મેં હોભર્યું તું એટલે શરત માર દીધી અને અમે સબીતી સોથી લાવું.
પણ ગાભાજીની વાત સાચી છે.
અરે સાચી હોય તો લાગી શરત.
આ વાત વાતમાં શરત શરત કરો છો રગાભાઈ, તે બરબાદ થઈ જશો કોક દિવસ.
હા હા, અમે બરબાદ જ છીએ.
આ તમે શું યાર, આ તો સાબિત કરી બતાવો તમે.
આ ગાભાજીની વાત સાચી છે.
4000 લાય, ચાર બે મારા બે તારા, ચાર લાય અને આ ટોકર ઊંધે માથે ગાલ. લે લે પકડ.
ગાભાજી, એ ટોકર બોકર રહેવા દો. આવો, હું તમને એક વાત કહું, આવો.
આ લે હળો.
ગાભાજી, આ શરત બરત રહેવા દો, પણ તમારી વાત સાચી છે.
હા,
અરે સાચી હોય તો સબૂત આલો ને સુરભા.
અરે સબૂતે છે અને જગ્યાનું નામ પણ છે.
શું કઈ જગ્યા?
ચી જગ્યા?
પોયડાનો માઠ.
પોયડાનું હવે
પોયડાનો માઠ સંભળાવાનું બંધ થઈ ગયો રગલાભાઈ.
કેમ રગાભાઈ?
અરે પણ આ પણ
પોયડાનો માઠ મહેસાણા જિલ્લાના Visnagar તાલુકામાં ફતેહ દરવાજો છે અને એ ફતેહ દરવાજાના પોયડાના માઢમાં આજે પણ પથ્થરથી હોળી પ્રગટાવવાનો રિવાજ છે.
હા
હા, આ મેં હોભળ્યું તું એટલે હું શરત મારી હતી. હા, સાચી વાત છે.
હા, તે હોંભળ્યું તો યાદ રાખવું જોઈએ ને. આ ખોટા 2000 જાત તમારા.
અને બીજી એક વાત, અને હોળી પ્રગટાયા પછી ત્યાં ભવઈનો મોટો પ્રોગ્રામ થાય છે.
હા
હા,
હા, ભવઈ.
હા,
તમને તો ભવઈ આવડે જ છે ને?
આવડે જ ને, અમારે તો લોહીમાં છે.
હા, તમને તો બધું આવડે ગાભાજી.
અમને શીખવાડજો ભાઈ.
હા,
અને બીજી એક ખાસ વાત,
શીખવાડજો. હા,
કઈ કઈ
ધૂળેટીના દિવસે, ક્યારે?
ધૂળેટી દાડે
ધૂળેટીના દિવસે
ધૂળેટીના દિવસે બજારમાં ખાસડા યુદ્ધ થાય છે.
ઓમ મારું બેટું ખાસડાયું.
ખાડાવું જ એ કેવું હોય પાછું?
એ હાળું.
આજે હોબળ્યું આ તો ખાહડાયું.
એમાં એવું છે કે બજારમાં બે હામ હામા ટોળા થઈ જાય
હા,
હા
વહેલી સવારે,
ઓહો
હા,
અને પછી એકબીજાને ખાસડા મારે.
ઓહો,
પણ હા, છૂટા મારે.
છૂટા મારે કે હામામી મારે? હા.
પણ અત્યારે ખાસડાની જગ્યાએ શાકભાજી મારવાનો રિવાજ છે.
આ શાકભાજીનો માર ખાવો હારો હો.
અને એવું કહેવાય છે કે જેને શાકભાજી વાગે એને તાવ ના આવે.
હા હા, તો લે લે ગાભાજી, લે હેડો ને આપણે ખાહડા ખાહડા રમીએ.
હા, અલ્યા, એ તો પછી હવે શાંતિ નિરાતે ખાડા ખાડા. પણ સુભા, એક વાત ના સમજાય, આ Visnagar વિશે તમને ચોહી આટલી બધી ખબર હોય?
હા, Visnagar માં તો ગાભાજી જવા દો ને બધી વાત, પછી શાંતિથી નિરાંતે બેહીને વાતો કરીશું આપણે.
આ એવું કરશું, આ કર.
પણ આપણે અત્યારે આપણી હોળીની તૈયારીઓ કરીએ.
હા, હોળીની તૈયારી કરો.
હા,
હોળીની તૈયારી કરીએ.
હા, આ માગણીઓ આયો, માગણીઓ આયો,
હે આયો
આયો
માગણીઓ આયો,
આયો, આયો રે આયો, આયો ફગડિયો આયો.
માગણીઓ. આ Visnagar માં આ પ્રથા આજે પણ ચાલુ જ છે અને તમને ગમ્યું હોય તો લાઈક અને subscribe કરજો. આ તમારા ગામમાં આવી કોઈ અનોખી પ્રથા હોય તો કોમેન્ટમાં જરૂર લખજો, જેથી બધાને ખબર પડે.
હા.